નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની આંગણવાડીઓમાં નવી નિમણૂક મેળવી રહેલી 9,000થી વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર મનીષા વકીલની ઉપસ્થિતિમાં મહાત્મા મંદિર ખાતે નિમણૂક પત્ર એનાયત કર્યા હતા. રાજ્યભરમાં આ નિમણૂક પત્ર વિતરણના ઝોન વાઇઝ યોજાયેલા કાર્યક્રમોમાં મંત્રી તેમજ પદાધિકારીઓ દ્વારા નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવનિયુક્ત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આંગણવાડી એ બાળકના ઘડતરનું પ્રથમ પગથિયું છે અને દેશના ભવિષ્ય સમાન નાના ભૂલકાઓના સમૃદ્ધ વિકાસની મહત્વપૂર્ણ જવાબદારી એ આંગણવાડીની બહેનોએ નિભાવવાની છે. વધુમાં મુખ્યમંત્રીએ સુપોષિત અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત, સમૃદ્ધ ભારત બનાવવાની દિશામાં નિમણૂક મેળવી રહેલી આંગણવાડી બહેનોની જવાબદારીને સાર્થક કરવા માટે તેમણે વિકસિત ભારત એટ 2047 માટે સ્વસ્થ પેઢી તૈયાર કરવાનું પણ આહવાન કર્યું હતું. મુખ્યમંત્રીએ આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનોને માતા યશોદાની ભૂમિકા આપીને જણાવ્યું હતું કે આ બહેનો એ બાળકોનું લાલન પાલન અને ઘડતર કરીને બાળ માનસનું પણ સંસ્કારોનું સિંચન કરીને તેને ભવિષ્યનો શ્રેષ્ઠ નાગરિક પણ બનાવી રહી છે. મુખ્યમંત્રીએ 170 જેટલા નવા આંગણવાડી કેન્દ્રોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત આ સમારોહમાં કરતા આવનાર વર્ષોમાં 10,000થી વધુ નંદઘરો ગુજરાત રાજ્યમાં બનશે એની પણ માહિતી આપી હતી. આ પ્રસંગે મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર મનીષા વકીલે રાજ્યની આંગણવાડીઓમાં નિમણૂક મેળવનાર તમામ બહેનોને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે હવે તેઓ બાળકોના ભવિષ્યને વધુ સશક્ત બનાવવાના મિશનમાં જોડાઈ ગયા છો. આવતીકાલનું ગુજરાત એ આ આંગણવાડી અને તેડાગર બહેનોના ખભે રહેશે, ત્યારે આંગણવાડી કેન્દ્રો એ બાળકો માટે ઉર્જાના કેન્દ્ર બન્યા છે. ડોક્ટર મનીષા વકીલે નિમણૂક મેળવી રહેલી બહેનોએ જે આત્મનિર્ભર બની છે તે બહેનો રાજ્યમાં સ્ત્રી સશક્તિકરણની નવી ગાથા લખશે એવો પણ આશાવાદ વ્યક્ત કર્યો હતો. Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.